Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું પાવાગઢનો ઇતિહાસ। પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે, નહીં તો મારી પાવલી પાછી દે। પાવાગઢ એ ભારત દેશના ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલની નજીક આવેલો એક ડુંગર છે. આ સ્થળ પર્વતની ટોચ પર દરિયાઈ સપાટીથી આશરે 2730 ફૂટ ઊંચે આવેલું છે. આ ડુંગરની તળેટીમાં ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે. આ ડુંગરની ટોચ પર મહાકાળી માતાનું અદ્ભુત મંદિર આવેલું છે. આ સ્થળ પવિત્ર યાત્રાધામ છે. પાવાગઢ મંદિરનું નિર્માણ આશરે 10મી અથવા તો 11મી સદીની આસપાસ થયેલું હોવાનું મનાય છે. પાવાગઢ મંદિરમાં ત્રણ દેવીઓ બિરાજમાન છે. વચ્ચે કાળકા માતાજી, તેમની ડાબી બાજુ કાળી માતાજી અને જમણી બાજુએ બહુચર માતાજી છે. અહીં મા કાલિકાના દર્શન કરવા માટે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને મા કાલિકાના દર્શન કરીને ધન્ય બની જાય છે. શાંતિનો અનુભવ થાય છે. એવું લાગે છે જાણે બધો જ ભાર ઉતરી ગયો. અહીં આવેલ દૂધિયું તળાવ રમણીય છે. અહીંનો નજારો એવું છે કે જાણે લાગે છે કે કુદરતે અદ્ભુત સૌંદર્ય વેર્યું હોય. હવે આપણે જોઈશું કે પાવાગઢનો ઇતિહાસ શું છે. પૌરાણિક દંતકથા પ્રમાણે પ્રજાપતિ દક્ષે તેમના ઘરે એક યજ્ઞનું આયોજન કર્યું હતું. તેમાં પ્રજાપતિ દક્ષે બધા જ દેવી દેવતાઓને આમંત્રિત કર્યા હતા, પરંતુ પોતાની પુત્રી પાર્વતી અને જમાઈરાજ એવા દેવાધિદેવ મહાદેવને આમંત્રણ ન હતું. માતા પાર્વતીને આમંત્રણ ન હોવા છતાં યજ્ઞમાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો બધા જ દેવી દેવતાઓનું સ્થાપન હતું, પરંતુ પોતાના પતિ મહાદેવનું ક્યાંય પણ સ્થાપન ન હતું.
આથી દેવી પાર્વતી ક્રોધે ભરાય છે અને અગ્નિકુંડમાં કૂદી પડે છે. આ વાતની જાણ થતાં જ દેવાધિદેવ મહાદેવ ત્યાં પહોંચે છે અને સતીના બળેલા દેહને જોઈને અતિ ક્રોધિત થાય છે અને સતીના દેહને લઈને આખા બ્રહ્માંડમાં પરિભ્રમણ કરવા લાગે છે. ભગવાન શિવના આ રૂપને જોઈને બધા જ દેવી દેવતાઓ ભય અનુભવે છે. ભગવાન વિષ્ણુ તેમના સુદર્શન ચક્ર વડે સતીના દેહને ટુકડાઓમાં વિભાજિત કરી દે છે. માતા સતીના દેહના ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા ત્યાં બધે જ મોટી શક્તિપીઠો સ્થાપિત થઈ. અલગ અલગ કુલ 51 શક્તિપીઠ આવેલી છે. એવું કહેવાય છે કે માતા પાર્વતીના દેહની જમણા પગની આંગળી આ જગ્યા પર પડી હતી, ત્યારથી આ એક શક્તિપીઠ તરીકે ગણાવા લાગ્યું. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત કરાયેલ છે અને કાળી યંત્રની પૂજા થાય છે. એક દંતકથા અનુસાર ઘણા વર્ષો પહેલાં પુરાણ કાળમાં મહર્ષિ વિશ્વામિત્ર આ પર્વત પર વાસ કરતા હતા. આ પર્વત પર ઉગ્ર તપ કરીને તેમને બ્રહ્મર્ષિનું પદ મેળવ્યું હતું. એવું કહેવાય છે કે મહર્ષિ વિશ્વામિત્રને શ્રી કાલિકા માતાએ આપેલ નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને જ મહર્ષિ વિશ્વામિત્ર બ્રહ્મર્ષિનું પદ પામ્યા હતા. તેમને મા કાલિકાની સ્થાપના આ પર્વત પર કરી હતી. એક અન્ય દંતકથા અનુસાર એક વખત મહાકાળી માતા મનુષ્યરૂપ ધારણ કરીને નવરાત્રિ દરમિયાન રાજમહેલમાં ગવાઈ રહેલા ગરબામાં ભાગ લેવા માટે આવ્યા. તેમનું અદ્ભુત સૌંદર્ય જોઈને રાજા પતાય આભા બની ગયા અને દેવીનો પાલવ પકડીને તેને પોતાની સાથે રાજમહેલમાં આવવા માટે કહ્યું. તેથી દેવી ક્રોધિત થયા અને શ્રાપ આપી દીધો કે તારા રાજનો નાશ થશે. દેવીના શ્રાપના કારણે રાજાના રાજપાટનો થોડાક સમયમાં જ નાશ થઈ ગયો. શ્રી લકુલિશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે.
મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલો છે, જે ગંગા, જમુના અને સરસ્વતીના શુદ્ધ પાણીના સંગ્રહ માટે બંધાયેલ છે. માતાજીના મંદિરની સામે રાજા પતાઈનો મહેલ આવેલો છે. પાવાગઢમાં પગથિયાવાળી વાવ છે. આ વાવ લગભગ 4 માળની છે. તેની લંબાઈ આશરે 190 ફૂટ છે અને પહોળાઈ આશરે 10 ફૂટ છે. પાવાગઢમાં નવરાત્રિ દરમિયાન વધારે ભીડ જોવા મળે છે. કહેવાય છે કે મહામંત્રી ચાપાની યાદમાં વનરાજ ચાવડાએ આ નગર વસાવ્યું હતું. તો આ હતો પાવાગઢનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.